હા, આપણે આવી ગયા છીએ કેસરી નંદન રેડીમેડ. કેમ છે યુવરાજભાઈ?
હા, મજા મજા.
મજા ને? શું શું કેવી કેવી વેરાયટી વેચો છો તમે રેડીમેડમાં?
અમે ફોર્મલ પેન્ટ, શર્ટ, નાના છોકરાના શર્ટ, પેન્ટ, ટી શર્ટ, પછી લેડીઝ ટી શર્ટ, પછી હેરમ, પછી નાઇટ ડ્રેસ, અલગ અલગ બધી વેરાયટી રાખી.
હા હા, સરસ. આ બધું તો મને બતાવો.
હા. પછી એક આ ટાઈપનો શર્ટ છે. કપડું ક્વોલિટી બહુ સારું આવશે અને એક જ કંપનીનો માલ આવશે, સેન્ડબોટ કંપનીનો.
કઈ કંપની?
સેન્ડબોટ કંપનીનો.
સેનબોર્ડ કંપની.
હા.
પણ કાપડ તો બહુ સરસ છે હો યુવરાજભાઈ.
પછી આ લીલન ફેબ્રિકમાં એક આ આવશે, digital print.
Linen fabric. સરસ સરસ, વાહ ભાઈ વાહ.
પછી આ ડિજિટલ પ્રિન્ટ આવશે.
Digital print. હા,
પછી આ ફોર્મલ પેન્ટ આવશે, શિવરાવાની જરૂર નહીં પડે.
આમાં નાના મોટા બધા માપ આવી જાય.
આ
28 થી 38 સુધી પેન્ટમાં હોતા.
પછી આ લેડીઝ ટી શર્ટ છે, બાય વોશ કાપડ આવશે.
હા, લેડીઝ ટી શર્ટ. આ આખો નાઇટ ડ્રેસ.
હા.
આ પણ લેડીઝ નું જ લાગે છે કા?
પછી આ નાના બાળકો માટેનો શર્ટ.
હા, નાના બાળકોનો.
હા, 3 વર્ષથી 8 વર્ષ સુધીનું માપ આવશે.
સરસ. હવે આમાં તમે હે ને મને આ નાના બાળકોમાં આમાં કેટલાની જોડી બને?
આમાં તમારા જોડે અલગ અલગ ભાવ છે. એવું પેન્ટ 250થી પેન્ટ ચાલુ થાય ને 130નો આ શર્ટ આવશે.
આ 130 નો શર્ટ
હા, ખાલી 130નો શર્ટ આવશે.
અને પેન્ટ
પેન્ટ 250થી ચાલુ થાય છે.
250 થી ચાલુ થાય.
હા.
સરસ. તો આ મિનિમમ આ બહુ સસ્તા ભાવમાં જોડી બની જાય હો. હા, આમાં
આવડો આપણે શર્ટ આવશે 350.
બસ ખાલી 350 નો આ કાપડ.
અને કપડું ક્વોલિટી સારું આવશે.
ઈ તો આ જોવામાં જ લાગે છે યુવરાજભાઈ, આ બહુ સરસ કપડું. આમ જો કાપડ. આ પેન્ટ નું હું યુવરાજભાઈ?
300 રૂપિયા ખાલી આવશે.
ખાલી 300 રૂપિયાનું આ પેન્ટ અને આ શર્ટ
હા, આ 350નો.
300 નું પેન્ટ, 350 નો શર્ટ, એટલે 650 માં જોડી બની જાય.
હા હા, જોડી બની જશે.
ડાઉન શોલ્ડર આ કેટલાની થાય?
આવડી આ જોડી થાય 950.
950 માં આ જીન્સ અને ડાઉન શોલ્ડર ની.
હા, ડાઉન શોલ્ડર.
હા ભાઈ વાહ.
પછી આ નાના બાળકો માટે ટી શર્ટ છે.
આ ટી શર્ટ?
હા.
હા, ખાલી 150?
ખાલી 150.
એટલે એ ફર્સ્ટ ક્લાસ છે હો પણ યુવરાજભાઈ. હા ભાઈ.
પછી આવડું આવશે અત્યારે શિયાળાનું સ્પેશિયલ જાડા કપડામાં ટી શર્ટ.
હા, ટાઈટ નો હોય કા?
આ 2 વર્ષથી 5 વર્ષના બાળકો માટેનું આવશે.
હા, આનો ભાવ?
આ 150ના બે નંગ આવશે.
150 ના બે? એ તો તો આ 75 રૂપિયાનું જ થયું.
75 રૂપિયાનું આવશે. આ 150ના બે નંગ.
ખાલી 75 નું હે. એ તો છે ને, હવે તમે મને પાકું સરનામું તમારું આપો.
અને માધવ મોલની સામેના ખાંચામાં શિવાલિકા શોપિંગ, કેસરી નંદન રેડીમેડ બોટાદ.
હા.